કરી રાખજો. એક આપણે આંકડાનું કટિંગ કરી આંકડાની અંદર તમે ગોળ, ગૌમૂત્ર અને થોડુંક સાણ નાખીને એ હેળવી રાખજો. પછી જીવામૃત બનાવતા હોય તો જીવામૃત રાખજો અને ગાયની ખાટી છાશ અને ગૌમૂત્ર. જીરાની અંદર તમારે ગમે એટલું જીરું હોય એમાં ક્યાંય કુંડાળું પડે, બળવા મળ્યું હોય કુંડાળું પડે, ગુંડી પડે, આપણે ગુંડી કહેવાય સાદી ભાષામાં, તો એ ગુંડી જ્યાં પડે ત્યાં આ ચાર વસ્તુ તમારી પાસે કમ્પ્લીટ હોવી જોઈએ. એનું પ્રમાણ છે 2 લીટર આંકડાનું દ્રાવણ, 2 લીટર જીવામૃત અને 2 લીટર ગાયની ખાટી છાશ અને 500 ગ્રામ ગૌમૂત્ર. એક પંપમાં નાખી અને 2 લીટર ખાલી પાણી નાખવાનું, આખો પંપ નહીં ભરવાનો. જ્યાં તમારે ગુંડી પડી હોય, હાંજ અને હવાર, જે આપણે કેમ દવાખાના ડોક્ટર આપણને ગોળીઓ આપે ત્રણેય ટેમની એની ગોળી, હાંજ અને હવાર જ્યાં ગુંડી પડી હોય ત્યાં તમારે એટલો ફુવારો મારવાનો કે આમ પગ દો ને પગમાં ગારો સોટે જવો પડે, આખા પડામાં નથી છાંટવાનું. એ જ્યાં ગુંડી પડી છે ને ત્યાંથી હું તમને ચેલેન્જ મારીને કહું છું કે તમે 3 દી આ રાઉન્ડ મારો ને એટલે ત્યાંથી આગલો એક છોડવો તમારો નહીં પડે. પછી એક જે કાળિયારો કહે છે, એ કાળિયારો જે આવે છે ને એ કંટ્રોલ નથી થતો, એ તો કોઈ રાસાયણિક થી નથી થતો, આમાંય નથી થતો. બાકી લીલો કોક કોક છોડવો હુકાતો હોય તો એનો પણ મારો એક વિડીયો છે, આગલા મેં આપણે વિશેષ મિટિંગમાં વાત કરી હતી, એ જોઈ લીજો. અને ત્યાર પછી જે આપણે બહેનોની સંખ્યા આ સભાની અંદર ઝાઝી બેઠી છે, તો ભાઈઓ તો જ્યાં સુધી હું તો મિટિંગમાં બોલ્યો ત્યાં સુધી સપડા થઈ જાય, બહુ બધા સાંભળે એટલે બહુ સારું કહેવાય, ના પણ કરતા નથી કોઈ, ઘણા નથી કરતા. એ બધા એમ જ કહેશે કે આવે ન થાય, ડીએપી યુરિયા સિવાય ન થાય. પણ હું ધન્યવાદ આપું છું, ભલે હું નાનો છું પણ આ બોલું છું, તમે 5 વર્ષ કીડે યાદ આવશે. જે rilaenas faundeshan અને savaraj sanstha વિચ્છેદ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું ને, અને moti lakhavadની અંદર ભલામણ જંગલની અંદર મંગલ કર્યું કહેવાય. અત્યારે આમાં જાજા નહીં પણ 5 જણા આ તરફ જો થોડા થોડા વળશે ને તોય આવડા એની મિટિંગ સફળ થઈ જાય છે. હું એટલું સેલસ મારી દઉં. તો ખાસ બહેનોની સંખ્યા જાજી છે ને તો ભાઈઓને ધ્યાન દેતા, પણ બહેનોને ખાસ કહું છું તમે જાજુ નહીં પણ તમારી ગમે એટલી 100 વીઘા હોય, 5 વીઘા હોય, 25 વીઘા હોય, એમાંથી અડધા વીઘાની અંદર તમારા પતિદેવ ના પાડે ને તો એની થોડી થોડી ટ્રાય કરજો. અને 10 ભેંસ્યું ઘીરે હોય, 20 ભેંસ્યું હોય, એક ભેંસ હોય, હું તમને સલાહ આપું છું કે એક ગાય રાખજો, વાસણી અથવા મોટી ગાય એક રાખજો. કારણ કે ગાયની અંદર આપણને જો આગલા સમયમાં બસાવશે ને તો ગાય સિવાય કોઈના બાપની દેવો નથી કે આપણને બસાવશે. હું તમને ચેલેન્જ મારું. કોરોનાની અંદર કોઈને કઈ કામ નથી આવતું, ઓક્સિજન ખૂટતા ને તઈ અમારા ગ્રુપને એનો સંશોધન કરી અને જાણ્યું હતું. ગોપાલભાઈ સુથારીએ ઘણું કીધું, ઘણા બધા વિજ્ઞાનીએ કીધું કે તમારા ઘરની અંદર બધાને ઓક્સિજન ઘટે, મુંજારો થાય છે, એટલા માટે ખાલી ધૂપેલિયામાં કે આપણે ચૂલામાંથી થોડોક દેતવા કાઢી, ધૂપેલી હોય તગારામાં દેતવા કાઢીને ખાલી એક જ ચમચી, એક ચમચી ગાયનું ઘી પ્યોર એમાંથી હવન કરો ને તો એમાં જે ધુમાડો નીકળે એમાં હવામાં 50 ટન ઓક્સિજન પેદા થાય. આટલી તાકાત છે ગામમાં ભલામણ. અને એમાં થોડું ગુગળ ભેળવી દીધો એટલે વધારે ઓક્સિજન પેદા થાય. તો જાજુ નહીં પણ આપણા ઘરની અંદર 8 દીએ એક વાર એક ચમચી ગાને ઘીનો હવન કરશો ને તો તમારે નાની મોટી બીમારી નહીં આવે. અને અત્યાર લગીમાં ત્રીજું વર્ષ છે, વિનુભાઈ ગોહિલ અમારા ગામના અને મારે જે અમે આ રીતે બધાને તાલીમ આપી છે ફ્રીમાં અને શીખવાડ્યું છે. ઘણા બધા ખેડૂતને અમે શીખવાડ્યું ને એની મુલાકાત લેવી છે, જ્યાં જરૂર પડે ને અમે ઊભા રહેવી છીએ ફ્રીમાં. અને અત્યાર લગી અમે ગુજરાતની અંદર 83 ગાયો બંધાવી. હનુભાઈ, નાની મોટી 83 ગાયો. અમુક લોકો તો પાંચ પાંચ છ છ ભેંસ્યો હતા ને અડધા અડધા વીઘામાં અમે પ્રયોગ કરાવીને એને એક બે ભેંસ્યો કાઢી દેશી ગાયો બાંધવા મળ્યા. આપણે આપણી માતાને ઓળખતા નથી ભલામણો. ગીર જે ગાય છે ને આપણા ગુજરાતનું હાસુ ઘરેણું છે, પણ આપણે એની કદર નથી કરી. વિદેશમાં એક છાપાની અંદર લેખ મેં જોયો તો અમેરિકા વાળાએ ભારતમાંથી ગીર ગાયના સાણની રાખ હતી ને 50 મેટ્રિક ટન મંગાવી હતી. શું કામ મંગાવી? અને આપણે એની કોઈ કદર નથી કરતા. હવે અમારે ગામમાં દાડો છે ને, જવાનો ટાઈમ છે, એટલે મારી ચેનલને શેર થાય છે અને સબસ્ક્રાઇબ કરીને આગળ મોકલજો. જય જય ભારત ને જય ગૌ માતા. વધારે નહીં બોલું, જો બોલવા મળીશ તો હું 24 કલાક જ બોલીશ.
ખૂબ સરસ.